ગઈ કાલે રાત્રિના સાડા દસની આસપાસ અપકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નીપજાવી ભાગી ગયેલ જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આ જે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય જેથી તે એને ચીડવતા હતા એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે

અમા બે અરુબી ની ઉંમર કેટલી છે બંને ની ઉંમર છે 1 ની 17 વર્ષ અને 6 માસ છે અને બીજા ની 17 વર્ષ ને 4 માસ કેમ કેમ આપવાનું છે ચૂપ રહેવું છે ચપ્પુ મારવા મારે તો કયા અખ્યા બોલી તી ને બોલા પખ્યા તો ચપ્પુ ચપ્પુ હા એને બોલાયા ત્યાં કરીને બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈ ને મારી દીધો જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતા એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને શોધી એ એમના ઘરે ભાગી ગયેલ ત્યાંના ઘરના ઘરેથી મળી આવેલ છે